अभी मजा आएगा ना भिड़ो।
આવી જાય તમે. હા, હેડો, બારણું બંધ કરી દે. હેડો, કરી દીધું બંધ. કેટલી વખત તમને કીધું કે તમે બહાર હોય એટલે મારું હું તમારે જોતું રહેવાનું, પણ નહીં, નહીં જ જોવાનું. આપણે કરતા હોય એમ જ કરવાનું. બસ તારા હું બેઠા હોય નહીં. અમે તો બસ, અમે તો માણસ જ નહીં, અમારે તો ગણતરી જ નહીં. જાણે જુઓ તાણે બસ આવવાનું ટાઈમ નહીં, જવાનો ટાઈમ નહીં, કાઠી હવે જવાનું તમારે. મને ગમતો આવું બધું. ટાઈમે તમે આવો ના, અમે બોલાવીએ તો ખબર ના. ચલો, અમારે કોઈ પેલું કરતા હોય તો ખબર જ નહીં. અમે તો બસ, અમે તો માણસ જ નહીં, અમારે તો ગણતરી જ નહીં. જાણે જુઓ તાણે બસ આવવાનું ટાઈમ નહીં, જવાનો ટાઈમ નહીં, કાઠી હવે અમારે તો ગણતરી જ નહીં. જાણે જુઓ તાણે બસ આવવાનું ટાઈમ નહીં, જવાનો ટાઈમ નહીં, કાઠી હવે
有人，
ગણતરી જ નહીં. જાણે જુઓ તાણે બસ આવવાનું ટાઈમ નહીં, જવાનો ટાઈમ નહીં, કાઠી હવે.
હારું, દસ મિનિટ થઈ ગઈ. આ બાયણું બંધ કરી મને બહાર જવાનું કીધું. દસ મિનિટની અંદર શું કરતી હશે? ચક્કર બક્કર તો નહીં આવે ને? જોઈ આવવા દેજે મને.
હા, તાણું સમજણ પડી? ખબરી બરાબર કીધું એ આજ પછી આવું થવું ના જોવો. જો જો તમારી ગણતરી રાખવાની, મારે હવે જોવાનું. સમજણ પડી ગઈ બરોબર? ચલો તાણ આગળ જવા, મને બહાર જવા દે. ચલો.
અરે, દસ દસ મિનિટ સુધી લેક્ચર આલી, બોલો. દસ મિનિટ. મને એમ થયું કે બાયણું બંધ કરીને હું કરતી હશે. આ તો મને લેક્ચર આવતી હતી. સારું, હું બહાર જતો રહ્યો. Happy life.